ગમણાથ ગામના સિમળાથી તણછા ગામના સિમળા સુધી અનોર ગામની વરસાદી કાંસ ખોદવાની પરવાનગી ભૂસ્તરશાસરી કચેરી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ધાતુ ભરૂચ ખાતેથી આપવાવી આ પરવાનગી અંતર્ગત ત્રણ મીટરની ઉંડાઈથી કાંસ ખોદવાનો ઉલ્લેખ કર્યો તે અનુર ગામના તલાટીકમ મંત્રી સ્થળ તપાસ નહી કરતા ત્રણ મીટરથી વધુ અંદાજિત પંદર મીટરનું ખોદકામ ધ્યાન આપે અને કોન્ટ્રાક્ટર સમગ્ર બાબતે પૂછતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહોતું સમગ્ર બાબતે પરવાનગીના નિયમનું ઉલ્લંઘન થવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાવેલ તદુપરાંત ચાલીસ દિવસમાં કાસ ખોદવાનું કામ પૂર્ણ કરવાની પરવાનગીમાં જોગવાઈ છે છતાં ચાલીસ દિવસ ઉપરાંત દિવસો વીતી ગયા છતાં કામ પૂર્ણ થયું નથી સદર ગંભીર બાબતે યોગ્ય કાર્યવાહીની માંગ ગામના જ તલાટીકમ મંત્રી દ્વારા તારીખ સત્તર ચાર બે હજાર પચીસ થી લેખિતમાં ડિસ્ટ્રિક્ટ જીઓલોજિસ્ટ ભૂસ્તર શાસ્ત્રી કચેરી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું કલેક્ટર કચેરી ભરૂચ અને આમોદ મામલતદારને જાણ કરવામાં આવી સમગ્ર બાબતે ખોદકામવાળા સ્થળ પર સમાચાર સંદર્ભે વિડીયોગ્રાફી કરતા ગામના જાગૃત નાગરિક અને પત્રકારોને ખોદકામ પરવાનગી મુજબ ચાલે છે રટણ કરી ખોટા આક્ષેપ કરી અને અહીંથી જતા રહો અને ધમકાતો રાજકીય વગ ધરાવતો મહિલા સરપંચ નિર્મલાબેન સોલંકીનો પતિ પંકજો સોલંકીની સાણ ઠેકાણા લાવા તંત્ર ક્યારે જાગશે કે કાશની માટીથી તંત્રના અધિકારીઓને પણ ગજવા ભર્યા છે કે શું એ ગામના તલાટી કમ મંત્રી લેખિત ફરિયાદ આપ્યા પણ ઘણા દિવસો વિધ્યા છતાં કો અધિકારી સ્થળ તપાસવી માટે આવ્યા નથી ગામના સરપંચના પતિ પરવાનગીઓ જે કામ કરે છે કે પછી તલાટી કમ મંત્રી લેખિત ફરિયાદ સાચી કે ખોટી તે આમોદ પંથકમાં લોકચર્ચાઈ જોર પકડ્યું છે ભરૂચ જિલ્લાના અનોર ગામે મહિલા સરપંચના પતિની આગેવાનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન કરી અને ચાલીસ દિવસમાં કાસ ખોદવાની પરવાનગી હોય છતાંય ચાલીસ દિવસ ઉપરાંતના દિવસોમાં માટી ખોદવાનું કામ ચાલુ હોય અને ગામના તલાટીકમ મંત્રીએ લેખિતમાં લાગતા વળગતા તંત્રને જાણ કરી હોય છતાં રોકટોક વગર માટી ચોરીનું કૌભાંડ ચાલે છે અને ગામના જાગૃત નાગરિક લોકોએ અને પત્રકારો વિડિયોગ્રાફી કરતા ખોટા આક્ષેપ ધમકાવવાની અટકાવવાની અને નાકામ કોશિશ કરીને દેશની ચોથી જાગીર અને સરકારી કર્મચારી તલાટીકમ મંત્રીને પણ કામકાજની એસી તેસી કરતો રાજકીય વગ ધરાવતો સરપંચના પતિ વિરુદ્ધ તંત્ર દ્વારા ટૂંક સમયમાં ખૂબ મોટી કાર્યવાહી થવી જોઈએ માટીચોરોને એમ હોય કે લગતા વરગતા કંઈક અધિકારીઓ એમને બચાવી લેશે તો એમને પણ ખુલ્લા પાડીશું એવી અમે તંત્રને પ્રશાસન પાસે માંગ કરીએ છીએ